કે 2024 નું જે વર્ષ છે એ આપણા માટે હરખનું વર્ષ છે. બબે દિવાળીઓ આવી, ઓલી દિવાળી તો ગઈ, પણ એક આજ દિવાળી આવી. આઈ હોનલની આજ દિવાળી છે. અમારી હો હો વર્ષ પૂરા થઈ ગયા છે. તમે આઈના માટે આપણે શું કરી શકીએ? આખી જિંદગી હળિયું કાઢી નેહડેથી લઈ, ગામડેથી લઈ, નગરથી લઈ અઢારે વર્ણને આપ્યું છે. પણ મારો ચારણ ક્યાંય દુખી હોય તો હોનલ કે મને નીંદર ન આવે. ભલા માણસ હો, નીંદર ન આવે. કેવડા પ્રવાસ કર્યા, થાક ન લાગે. માએ ગીતા માએ વાંચી નથી, માં ગીતાને જીવા છે. સોનલ શક્તિ ચારણના ફળિયામાં મેં ગઈકાલે કીધું તું, આજે કહું, ચારણના ફળિયા છે એ ઉદયાચળ છે. ત્યાંથી ટાણે ટાણે અને સમયે સમયે સૂરજ ઉગતો ઉગે છે અને આયુ રૂપી સૂરજ ઉગે છે અને અઢારે વર્ણના આંગણામાં અને જીવનમાં અંજવાળા કરે છે. એવી ભગવતી છે, એવી માં. બસ એને કેડે થોડું કે હાલવાની ખાલી કોશિશ કરી, બીજું હોનલને કાંઈ જોતું નથી. માં હોનલ એમ કે મારો દીકરો મને અવાજ કરે ને તો એના કામ કરવા સિવાય મારે બીજું કામ જ નથી, પણ એકવાર સાચા દિલથી તું અવાજ તો કરી જો, ખબર પડે. એવી ભગવતી છે, એવી જગદંબા છે, એવી સોનબાઈ, એવી માં. અને એટલા માટે ઈ માં માટે આ આજની આપણી દિવાળી છે અને આપણો આનંદ અનેરો છે. અહીં ભક્તો કેવા ઉમટ્યા છે, કેટલા આનંદથી સાંભળે છે, ડોનેશન આપે છે, હરખ છે. જ્યાં જગ્યા મળે ત્યાં અહીંયા કોઈ એમ નથી કોઈને મને આમ થયું કે જગ્યા ન મળી. એવી રીતે આપ બધા બિરાજમાન થયા છો અને જ્યારે સાંભળો છો ત્યારે આ પણ દિવાળી અને 22 તારીખ આવી રહી છે ધીરે ધીરે. આ હા હા હા. અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બિરાજમાન થવાના છે. હા હા હા. અને મને આઈમાને ચારણી કવિતાઓ બહુ ગમતી. મને યાદ આવે રામ ને લક્ષ્મણ વનમાં જાતા તા, જાનકીનું હરણ થઈ ગયું. રામના આંખમાંથી આહુડા પડે છે. આ ચારણત્વ સાથે જોડાયેલો અહીંયા અઢારે વર્ણ જેટલા બેઠા છે એને ચારણત્વ માટે આવ્યા છે. અને આજે આપણે જીવી તો એ માનવાના જ છે આપણને. પછી અહીંયા બોલતા હોય ને વાહે મોઢા ગંધાતા હોય તો પછી ગોરખોદિયાના પેટના કહેવાય, પછી એ નો હાલે પાછું. એ તો આર પાર જીવવું પડે ને જીવી બતાવી તો ખબર પડે કેમ જીવાય. હમ બોલતે નહીં, હમ કરતે હૈ. હા, બોલવું ને કરવું એમાં ઘણો ફેર હોય. એટલે કહેવાનો અર્થ મારો ઈ છે, દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે. આ હોનલ સોરુ માટે, બધાય માટે દુનિયા કહે છે આ માણસ હાવ ખાલી છે. જગતને શું ખબર હોય કે એની તો ઈ જાહો જલાલી છે. ભલા માણસ, હા હા હા, હોનલનું નામ ઈ અમારી જાહો જલાલી છે.
એટલે મને આ બે કવિતા અહીંયા આ બધા એક એક શબ્દને પીવા વાળો વર્ગ અહીં બેઠો છે, એટલા માટે મને કહેવાનું મન થાય કે રામના આંખમાં આહું પડ્યા. લક્ષ્મણ અને પૂછે, ઝાડવાનું પૂછે, ચણોઠીને પૂછે રામ હો ઝાડવાને, વેલડિયું, હે વેલડિયું, તમે મારી સીતાને જોઈ, મારી જાનકીને તમે જોઈ? હે વનની ચણોઠી, તમે મારી સીતાને જોઈ? કોઈ જોઈ હોય તો કયો ની મારી જાનકીને. રસિક બિહારી કવિનું કવિ છે, પ્રકુટી કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે વદન. મારી સીતા કેવી છે હું ઓળખાણ આપું. રામ કે પ્રકૃતિ કા બાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે ને વદન વિશાલવારી, અધર પર બાલવારી, પાની પદ લાલવારી, મત ચાલવારી હે રસિક બિહારી નેહવારી, દિવ્ય દેહવારી, સંતત અસેહવારી, સત્ય નેહવારી હે. કોઈ વંચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે જો એસે રૂપવારી હે. આવી મારી સીતાને કોઈ જોઈ? લક્ષ્મણે બાવડું પકડ્યું, ભાઈ હવે વધે છો થોડુંક, આપણે ક્ષત્રિયના દીકરા કહેવાય, આપણે બાઈ માણા હારું આમ આવડા પાડી ભૂંડા લાગી, આપણે સૂર્યવંશી છે, આપણાથી આ ન થાય. અને પ્રકૃતિનો મરણ બદલાણો. એ લખન, તું એવું માને છે? વાહ વાહ ભાઈ ભાઈ, ન્યા ન્યા બરોબર બરોબર. અરે અરે ઘોળ કરવા આવ્યા છે ભાઈ. जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। पागलों से मत पूछो तुम क्या लोगे, कोई पागलों से मत पूछो तुम क्या लोगे, अगर कुछ मांग बैठा तो तुम क्या दोगे। દેવાવાળી તો માં છે, આપણે શું આપી શકીએ? પ્રકૃતિનો મરણ રામનો બદલાણો. કીધું ગાય લખન, તું મને કાયર માને છે એટલે હું રહું છું, કે બાઈ માણા વગરનો થઈ ગયો એટલે રહું છું? ઉપર જોઉં તો મારા પુરુષ સૂર્ય એમ કહે છે કે તું અમારી પુત્રવધુનું રક્ષણ ન કરી ગયો, અને નીચે જોઉં ને તો મારી હાહુ ધરતી એમ કહે છે કે મારી દીકરી ક્યાં? બાકી લક્ષ્મણ રામ કહે છે સાંભળી લે, એક વાર મને કોઈ એમ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે તો હું દશરથનો દીકરો, મારું છાત્ર ધર્મ શું છે સાંભળી લે. છાત્ર ધર્મની આ મજા છે. મને આ રામાયણ આ આઈના આંગણે બેઠા સોનબાઈ માને રામાયણ ને ગીતા બહુ ગમતા. એને એની વાત કોઈ કરે ને એટલે ભગત બાપુ એ કરે એટલે માં આમ તંદ્રામાં વૈયા જતા એમ. એટલે આ વાત કરું. આ દેશના યુવાનો આપ મને બહુ સાંભળે એટલે કહી દઉં, આ દેશનું યુવાન કેવો હોય, હથિયારને આમ ધાર કાઢતો તો નદીને કાંઠે. એમાં એક છોકરી આવી, રામાયણની વાત કરું છું, એક છોકરી આવી, આવીને કેમ હું તને પ્રેમ કરું છું, મારે તારી હારે લગ્ન કરવા છે. રામાયણની ઓથેન્ટિક વાત કરું છું. હું કાયમ બોલ્યો છું, હું જેટલું બોલું છું કટાક્ષથી, એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો તૈયાર છે. આપણે કોઈ દી શબ્દ પાસા ખેંચે આજે હું બોલતા જ નથી. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, અમને અમારું ચારણત્વ બોલાવે એ અમે બોલીએ છીએ. અમારામાં કાંઈ નથી પણ ચારણત્વમાં કંઈક છે. હા, એટલા માટે એટલે વાત કરું છું.
એ છોકરી આવીને રૂપ બદલાવીને આવી હતી, રૂપાળી થઈને આવી હતી. હા, રૂપાળું થાતા આવડે ને એ બહુ ખરાબ. હા, એટલે એને કીધું કે તને પ્રેમ કરું છું હું, મારી હારે લગ્ન કરી લે. હામું તો ન જોયું આ દેશના યુવાને, યુવા ધન છે એટલે કહું છું. પણ આમ તીરકામ ઠોલીને આમ નાક કાપ્યું, કાન કાપ્યા બે, અને પછી કીધું કે તું ગમે એવડી હોય, મહાસત્તાવાળાની બેન હોય તોય ભલે ને ગમે એવી રૂપાળી હોય, ભારતનો જુવાન, હું દશરથનો દીકરો, તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાવા આવે છે, મારી નજરમાં ફેર ન પડે ભલા માણસ. એનું નામ લખન હતું, લખણેશ, દશરથનો દીકરો, સુમિત્રા નંદન. અને ઓલી રાવણની બેન સુરપંખા હતી. ત્રિલોકને જીતવા વાળા રાવણની બેન હોય ને તોય આ દેશનું યુવાન કહી દે કે મને મારી ખુમારી ના પાડે છે ભલા માણસ, મને મારું લોહી ના પાડે છે. ઈ જીવ છે ને ઈ હવે બિયર બારમાં ડોલતા હોય, માલ પિયેંગે હમ તો માલ પિયેંગે, મગરી ઘર પાર્ટી. હે તને કરડે કાળોતરો નાગ, હવે આના ક્યાં જઈને ગીત ગાવા, એની વાતો નથી. પણ રામે કીધું, આ લખન લાય હું ધનુષ બાન, તિહુ લોક જારું, સાતો સાગર સુખાઈ ડારું, ગિરીન ઢહાઈ ડારું, ભૂમિ ઉલટાઉ મેં. જોજો, આ આપણો બાપ જેની પ્રતિષ્ઠા થવાની છે એ રામ, બધાયને 18 વર્ણને કહું છું સાહેબ, એ બે જ ભાઈઓ હતા વનમાં, અને વિશ્વની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય હો. રાવણ જેવો તેવો નતો કાંઈ, દુશ્મને એવા જ જોઈએ હામાં. રાવણ એટલે જેને એની શું એનું વર્ણન કરું તો સમયને વધારે વધારે બગડે, પણ નારાયણદાન બાપુ સુરું કહે છે કે લંકા કેવી હતી. લંકા કોટ બંકા અટંકા નસંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ. લગત તમાશા મોદ રાવણ કા વાસા, જહાં ઘૂઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ. લગે શૂદ્ર અલકા શૂદ્ર વાસવ કા વાસા, ત્યોં ગહત અકાસા મની ખંભન જમંકા હૈ. નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા, હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ રાવણે જેથી ડગલા દીધા, એના હામો ધનુષની માથે પણછ ખેંચી તો બડી બડી નહોતા કરતા રામ. રાવણ બહુ બોલતો હતો, બહુ બોલતો હતો, બહુ. રાવણ બહુ બોલ્યો એટલે કોકે કીધું કે આટલો બધો બોલે છે, જરાક જવાબ આપો ને. આ વિચાર ધજાળા ભરત બાપુનો છે, ધજાળાના ઠાકર ભરત બાપુ. બહુ મને ગમી અમુક વાતો, બહુ આપણને મજા આવે એનો વિચાર છે. રાવણ બહુ બોલતો હતો, કોકે હનુમાનજી જાંબુવંત કે જવાબ તો આપો, ક્યારનો એમ તો જો બોલે હું આમ છું, હું ત્રણ લોકને મેં કૈલાસ ઉપાડ્યો ને મેં આમ બહુ બોલે. રામે કીધું એ જીવનમાં ઉતરવા જેવું. રાણા સાહેબ જે જે રાવણે શું કીધું ખબર? 10 મોઢેથી બોલે ને એના સામું બોલવાનું ન હોય, એક જ મોઢે બોલે એના સામો જવાબ દેવાનો હોય. ભલા માણસ 10 મોઢેથી બોલવા વાળાને જવાબ દેવાનો ન હોય ભલા માણસ, એક મોઢા વાળા સામે એની ચિંતા કરાય, બાકી તો બોલવા વાળા બોલ્યા કરે. ઈ એનો કઈ તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી.
એને સટકા ભરવા સિવાય બીજું કાંઈ કામ ન હોય. હા, તમે આ પ્રગતિ કરો ને એને નીંદર ન આવે, બોલો. અને એક નક્કી કરી લેજો, ત્રણ વસ્તુ એના માલિકને પેલા ખાય, એક અગ્નિ, એક ઈર્ષા અને એક ક્રોધ. એના સર્જકને, એના માલિકને પેલા મારે, પછી આગળ બીજાને નુકસાન કરે. નુકસાન બીજાને કરે, સમાજને કરે. જો અગ્નિ પ્રગટાવે, કોઈ ઝૂંપડામાં ઉભો રહીને આગ લગાડે અને પછી ઉભો રહી આમ કરીને મેં તો લગાડી છે, તો અગ્નિ આમ ન કે મારા જીવનદાતા તમે મને પ્રગટ કરી, તમે ઉભા રહ્યો, તમને વાંધો નહીં, એ તો એને જ હળગાવે, ઉપાડે પેલા. અગ્નિ અને ક્રોધ, ક્રોધ પેલા એના માલિકને બાળે. અને એક ઈર્ષા. અહીંયા આપણે હું તમે એમાં હું એમ કહું તમે એમાં તમે મને લઈ લેવો, હું ભેળો જ છું. એ તો સ્થાન અહીંયા અમે બોલીએ એટલે અમે અહીંયા બેઠા. બાકી અહીંયા એવી એવી શ્રદ્ધાઓ લઈને આવ્યા છે કે કદાચ અમારી શ્રદ્ધા ક્યારેક ડગી હોય ભલે, અમુક એવા બેઠા છે કે હોનલ કે તો અહીંયા હમાઈ જાય, બાકી ડગલું ન માંડી અહીંયાથી ભલા માણસ, એથી વધારે શું જોઈએ? હા, શ્રદ્ધામાં કાંઈ બધા એવું નથી, કાંઈ કોને દેખાડો કરે એ જ શ્રદ્ધા હોય એવું ન હોય. હા, એટલે પણ વાત તમને ઈ કરું છું કે આ હું ને તમે આવ્યા હોનલના સાનિધ્યમાં પ્રસાદ લીધો અથવા તો સીધા આવીને પ્રોગ્રામમાં આવ્યા, કાલ મને ને તમને એમ વિચાર થાય કે માના આશીર્વાદ મળ્યા છે કે નહીં? હો હો વર્ષની શતાબ્દીમાં હું માના સાનિધ્યમાં ગયો, મેં થોડાક રૂપિયા ઉડાડ્યા અથવા તો વાહે બેઠો તો ઉડાડવા નથી ગયો, પણ હાવ શ્રદ્ધાથી ડાયરો સાંભળ્યો છે મેં, તો માએ મને આશીર્વાદ દીધા છે કે નહીં? એની લેબોરેટરી કરવી હોય તો હું તમને એક લેબોરેટરીનું મશીન આપું, વિજ્ઞાન પાસે નથી પણ એકચ્યુઅલી ચારણ પાસે હોય. હા, ઇતિહાસો ને પઢા રસો ને જિસકો ગાયા, તલવારો કી શાહો ને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. યુદ્ધના મેદાનમાં લડે એને સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય. જ્યાં જ્યાં યુદ્ધો થયા છે ત્યાં ભેગા કપાણાય છે. ગામના પાદરમાંથી ચારણનું કુટુંબ નીકળ્યું હોય, માલ ઢોર લઈને નીકળ્યા હોય, ખબર પડે કે ફલાણા ગામના મોટો માણસ છે, ઓને હેરાન કરે ગરીબને, ઓલા દેવી પૂજકને, ઓલા દલિતને, ઓલા ફલાણાને, ઓલા ઢીકડાને, કોઈ નહીં. એટલે આ મનાવા જાય ચારણ, ભાઈ આમ ના કરો તમે. કોઈ પણ જ્ઞાતિ, હિન્દુ મુસ્લિમ કોઈ પણ હોય, એને કોઈ હેરાન કરે, ચારણ કે આ તમારું બરાબર નથી, તમે મોટા માણસો એટલે આ તમારે ન થાય. એ કે તું થાય કર, નહીં થાય. એક દી બે દી ત્રીજો દી સુધી પરિણામ ન આવે. અહીંયા કટાર નાખેલી છે, અહીંયા એવા અનેક ગામો ગામ દાખલા, છોગાળા ત્રાગા, અહીંયા તાળવે કટાર નાખી અહીંથી લોહીનો ફુવારો ઉડતો હોય અને પછી ડગલા માંડે હો, આવડ ઘોડલ આવી આવી મોગલ મસરાળી, માત જાગ મેલડી જાગ જ્વાળા દાઢાળી, અંબે કર્નલ આવી આવી બવસર બિરદાળી, હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી, સમરથ સભી નવલખ સગત સોરાસીની સારણા, હે જોગ માયા. અને ન્યા ન્યા ત્રાગા કરીને જીવન ટૂંકાવી દે. કોકના માટે ત્રાગા કરે ઈ ચારણો છે. ચારણને ટાણું હાચવતા આવડે છે કે ટાણું ક્યારે હાચવવું. એટલે અઢારે વર્ણ ચારણત્વને માને, પણ જવાબદારી ટૂંકમાં કહું તો આપણી બહુ આવી જાય ચારણોની. તો આજ પણ પગે લાગવા બધા તૈયાર છે. એટલે હું તમને ઈ કહેતો હતો કે કાલે મને એમાં હું આવું, મને તમને એમ થાય કે આઈમાના આશીર્વાદ મળ્યા કે નહીં, તો એટલું વિચારવાનું. આપણો પાડોશી હારી ગાડી છોડાવે, અને આપણે અંદરથી મોજના તોરા છૂટે કે આ હા હા, મારો બાપલિયો હમણાં કાંઈ નહોતું અને કેવી ગાડી છોડાય, બહુ રાજી થાય, હોનલ એને ખૂબ આપે. આવો વિચાર આવે તો માનું માના આશીર્વાદ મળી ગયા. પણ બાજુવાળો કે જાણીતો મિત્ર, કુટુંબિક, નાતીલો, ગામનો કોક ગાડી છોડાવે નવી અથવા બંગલાનો નકશો બનાવે અને આપણને રાતે નીંદર ન આવે એટલે માનું હાતક પેઢીના પાપ હજી પડ્યા છે, નકર હાવ આવું ન હોય હો. હા, ઈ તો પાકી જ વાત છે. ઈ નો આવે એટલે ઈ કહેવાનો અર્થ એમાં ઘણા એવા છે. ઘણા તમે કયો ગાડી ઓલાઈ છોડાવી એમ છોડાવી એમ, પછી હું કે ખબર હપ્તે છોડાવી છે. બોલો, એને ઈ ખબર હોય. એટલે એ કે ઈ ખબર નહીં હપ્તે, પણ એ ભટકા હે. અરે તું હાવ ભટકાઈ ગયો, એનું શું છે, તારા જીવનમાં ભટકાઈ ગયો, એ બહુ નડે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે ભગવાન રામે કીધું કે લક્ષ્મણ, એકવાર મને કોઈ કહી દે કે અહીંયા સીતાજી છે તો રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં, ફિર જાનકી ન લાવું તો રામ નામ પલટાવું, ધનુ બાન ના ઉઠાવું મેં. ઈ રામ અમારી આ હોનલ પણ રામાયણ આખી એને મોઢે હતી, એટલે ઈ ભગવાન રામ માટે મારે ગાવું હોય તો આહા આહા, મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. આહા તારા મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. રામ આએંગે તો રામ આએંગે તો દિવાલી મના, રામ આએંગે તો દીપક જલાऊं, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में बनाऊंगी। आहा, खमा खमा जय हो तारा। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा, खमा। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा आहा, આહા, ખમા ખમા, આવો. जो केसरी के लाल मेरा छोटा जाएगा, जो केसरी के लाल मेरा छोटा जाएगा, वो मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा जाएगा। जो केसरी के लाल मेरा छोटा जाएगा। आहा।